નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat real twenty four times seven ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ સિંધુનગરમાં, જ્યાં લોકોના પ્રશ્નોને લઈને હેરાનગતિ ઊભી થઈ રહી છે. તેને લઈને આજે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હર્ષભાઈ ગોકલાણી પણ જોડાણ હતા અને અગાઉ ચૂંટણી પણ લડી ચૂકેલા છે, જેને લઈને આપણે તેમની સાથે સીધી વાત કરીએ છીએ. હર્ષભાઈ, અત્યારે જે પ્રશ્ન આવ્યા છે તેને લઈને શું કહેશો?
હમ અત્યારે પહેલાં મેં વાત કરી, એક ફરિયાદ દરેક જગ્યાએ કોમન છે, જેમ કે નળ, ગટર, રોડ, રસ્તા છે, એ બધી કોમન ફરિયાદ છે. અત્યારે ખૂબ નવો અને ગંભીર વિષય આવ્યો છે. નરેન્દ્ર કાકા વ્યાસ કરીને ભરતનગરના રહેવાસી છે. એમને અત્યારે આવીને જાણ કરી કે લગભગ પાંચ વર્ષથી એમના ઘર પાસે ને એમને ઘરની આજુબાજુના ત્રીસ મકાનો એવા છે કે જ્યાં ગટરની લાઈન જ નથી સાવ, અને લાઈન ન હોવાને કારણે બધાના ઘરમાં પાણી ભરાય છે, લોકો માંદા પડે છે, ખૂબ માંદગીનો સામનો કરવો પડે છે. અવારનવાર દવાખાના એ લોકોના ઘરે હોય છે અને એ લોકોએ લગભગ પાંચ વર્ષમાં પચીસેક ફરિયાદ બીએમસીમાં અને સ્થાનિક નગરસેવકોને કરેલી છે. બીએમસીના પદાધિકારીઓ કોઈ જવાબ નથી દેતા, નગરસેવકો કોઈ જવાબ નથી આપતા. વધુ વિગતમાં એ વાત કાકા કરશે આપણી સાથે.
દાદા, પહેલાં તો આપનું નામ
મારું નામ નરેન્દ્ર કુમાર શાંતિલાલ વ્યાસ.
અને કેટલા વર્ષથી તમે રજૂઆત કરો છો અને કોને કોને રજૂઆત કરી છે અને શું શું પગલાં લીધા છે કે નથી લેવામાં આવ્યા તેને લઈને માહિતી આપજો.
હું છેલ્લા હું છેલ્લા પાંચ વર્ષથી નવ ગટર લાઇનની અંદર અને ફરિયાદ કરું છું, લેખિત સ્વરૂપે કરું છું, છતાં પાંચ વર્ષની અંદર કોઈ ધ્યાન આપતું નથી, સુદ્ધા કોઈ રૂબરૂ આવતું નથી અને હૈયા ધારણે આપતું નથી અને કોઈ અમારું સાંભળતું નથી. અને આજની પરિસ્થિતિ, આજની તારીખમાં આ સમય એ છે કે મારા ઘેર આવીને તમે સ્થળ ઉપર જુઓ તો ગોઠણ હમાણા પાણી અત્યારે મોજૂદ છે.
આપ કેટલા વર્ષથી રજૂઆત કરો છો અને કોને કોને રજૂઆત કરી છે?
પાંચ પાંચ વર્ષથી રજૂઆત કરી મેં ઉષાબેન બધેકા, અમારા કોર્પોરેટર, વિરોધ પક્ષના નેતા, મેયરશ્રી, પછી ગટર વિભાગના વડાને અને રોડ વિભાગના વડાને ફરિયાદ કરતા રહીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી.
આ છે આપણા ભાવનગરનું કામગીરી, પરંતુ આપ જોઈ રહ્યા છો આવી જ રીતે બેદરકારીઓ અવારનવાર રોડ પણ છે અને આવી રીતે લોકો પ્રશ્નને જાય છે રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ નથી આવતો.
એક વર્ષથી ગટરની લાઈન જ નથી, ગટરનું પાણી એક આમ તો રોડ ઉપર ભરાય છે, લગભગ ત્રીસેક મકાનોને અને રહેવાસીઓને તકલીફ પડે છે, ખૂબ જ માંદગીનો સામનો થાય છે, કેમ કે ગટરનું પાણી એટલું ભરાય છે. અવારનવાર એ લોકોએ બીએમસીમાં રજૂઆત કરેલી છે, સ્થાનિક ચૂંટાયેલા નગરસેવકોને રજૂઆત કરેલી છે, પણ તેમ છતાં એ લોકો કોઈ ધ્યાન નથી આપતા, કામ કરતા નથી, ફોન નથી ઉપાડતા, ફોન ઉપાડે જવાબ નથી આપતા. અહીં સમસ્યાનો આખો તમને વિડીયો બતાવું કેટલી અહીંયા સમસ્યા છે, આ લોકો કેમ રહેતા હશે, એ લોકોનું મન જાણતું હશે.
આને હિસાબે રોગચાળો ફેલાવાની
ગયા વર્ષે તો ઘરમાં પાણી ગળી ગયા હતા.
હા બોલો બેન.
ગયા વર્ષે તો પાણી ઘરમાં ગળી ગયા હતા આ લોકોને, ત્રણ ચાર ઘર છે.
હા, અમારા ઘરમાં
હા, કેટલી મુસીબત થાય છે એ તો અમને ખબર છે. ચાર વર્ષથી ફરિયાદ કરીએ, કોઈ આવતું નથી કરવા. અમે તો બે વાર તો ઓફિસે ગયા હતા.
પાંચ વર્ષથી ફરિયાદ,
હા, ત્યારે હે
જવાબ કેવો દેવામાં આવે છે તમને? જવાબમાં શું કહેવામાં આવે છે?
જવાબ કઈ આપે છે તમને?
જવાબ તો આપે છે, શાંતિથી આપે છે, બધી રીતે આપે છે, પણ કરવા આવવું જોઈએ.
થતું નથી કાંઈ,
હા, થાતું કાંઈ નથી.
પરિણામલક્ષી નથી.
ખાલી મૌખિક ખાલી રજૂઆત સાંભળે છે અને વાત
હા હા હા, થઈ જશે.
સંતોષ.
આશ્વાસન દેવામાં આવે છે, વાસ્તવિકમાં હૈયા ધારણા આપવામાં આવે છે.
આ સાફ કરવા આવે એટલે જેવું જોવે એવું સાફ નથી કરતા.
આ પાંચ વર્ષ થઈ ગયા, તમારે એક પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યો. ટૂંકમાં એ જ વિષય છે ને આખો.
નહીં નહીં, વચ્ચે અમે ગયા ગયા વર્ષે ને એ પેલાના વર્ષે ગયા હતા ને, તો એ કે આ મકાન થઈ જશે ને પછી અમે કરી નાખશું.
એને તો કે પંદર વર્ષ થાય, થોડી રાહ જોવાની હોય એની.
હા, તો પછી
હિરેનભાઈ, હવે હિરેનભાઈ બાજુ.
હવે આ આટલી બધી પાંચ પાંચ વર્ષથી જો આ ગટરનું પાણી રહે, અહીંયા ગટરની લાઈન નથી, આ પાણી પાણી એટલું બધું છે, આને હિસાબે રોગચાળો ફેલાવાની પણ શક્યતા.
આ બધું
હાલમાં ચોમાસાની મોસમ ચાલી રહી હોય ને આટલો આટલો સમય જો પાંચ પાંચ વર્ષ વીતી જાય, પાંચ પાંચ વર્ષમાં તો આખી સત્તા ફરી જતી હોય, કારણ કે પાંચ પાંચ વર્ષમાં તો કોર્પોરેટર બદલાઈ જતા. જો પાંચ વર્ષ થતાંય જો જો કોર્પોરેટર હોય કોઈ કામ કરવામાં ન માનતા હોય, તમે માનો હૈયા ધારણા સામાન્ય પબ્લિક અહીંયા ભરતનગર વોર્ડ નંબર ત્રણની આજુબાજુમાં ખાલી હૈયા ધારણા આપવા માંડે, વાસ્તવિક પરિસ્થિતિમાં કાંઈ કામ કરવામાં આવતું નથી.
રાજીનામું આપી દેવાનું.
હવે કન્ટિન્યુ.
જો પાંચ વર્ષથી રજૂઆત છે છતાં કોઈ ધ્યાન દેતું નથી. મારી બેનું દીકરીઓ પડી જાય છે, દવાખાને એને ખસેડવી પડે છે અને પ્લાસ્ટર આવે છે અને ઘરમાં જમતા જમતા વરસાદી પાણી અમારા ઘર સુધી, રસોડા સુધી આવી જાય સાહેબ. અમારા અનાજની અંદર મારે જમવું કેમ ચાલુ વરસાદે?
હા, ગયા વર્ષે તો અમને ઘરે બે વાર બિચારા
વહેલી તકે અમારું નિરાકરણ
અહીંયા ઘર છે, અહીંયા અહીંથી બતાડો વિડીયો તમે જરા.
પડી ગયા. એમના ઘરના તે દીકરીને બહુ બે પડી ગયા.
અહીંયા બતાડો, અહીંયા ઘરમાં અહીંથી પાણી ભરાય ને આટલું આટલું પાણી અહીંયા ભરાય છે.
અરે ગયા વર્ષે આમના ઘરે બે વાર ઓલા બેન પડી ગયા ને દીકરી પડી ગયા.
મારી દીકરી મારા ઘરેથી પડી ગયા, જમતા જમતા પાણી રસોડામાં એવું બહાર પડી ગયા.
હા
આપણે જો ને આ બધું કેવું થાય છે. આપણે બધા ત્યાં મ્યુનિસિપાલિટીમાં જઈને આવ્યા હતા બધા.
હા,
શું જવાબ આપે છે તમને?
થઈ જશે, થઈ જશે, ખાલી એવું કે છે.
જવાબ હું આપે પૂછે છે તમે.
હા, જો ને બધું ખરાબ છે, નાના છોકરા પડી જાય છે.
હૈયા ધારણા જ આપવામાં આવે છે ને, કરતા નથી એવું છે ને?
હા, કાંઈ કરતા નથી.
નહીં કરતા કાંઈ નથી.
તમે જોઈ શકો છો, આ જો આ આખા સોસાયટીમાં પાણી વચ્ચે ભરાઈ ગયું, આને હિસાબે રોગચાળો ફેલાવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે.
અહીંથી ચાલીને જઈ શકાય એવું નથી.
આ તો આપણે વરસાદ એટલો આવતો નથી, આવે તો ક્યાં જવું?
આ આઈનથી પબ્લિકને ચાલીને રોડ ઉપર જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી.
નળની લાઈનમાં પાણી ભરે છે.
આ લાઈવ આ તમે વિઝ્યુઅલ જોઈ શકો છો, એની ઉપરથી તમને ખ્યાલ આવે.
આમાં ઢોરે આવી રીતે.
આ જો આ ઢોરે આવી રીતે આવે એને હિસાબે આમાં ભરતનગરમાં ઘણા લોકોની ડેથ થઈ ગઈ છે અને આખલા બાંધવાથી ઘણા લોકોની ડેથ થઈ, છતાં ભરતનગરમાં અનેક મૃત્યુ થઈ ગયા છે. સિનિયર સિટીઝનોની પણ ઘણા બધા મૃત્યુ થયા.
આ રીતે ખૂબ જ હેરાનગતિ છે. અમે અમે અમારા હવે અમને એમ થઈ જાય કે આ વિસ્તાર મૂકીને અમારું મકાન વેચી દઈને ભાગી જાય, ત્યાં સુધીને અમે કંટાળી ગયા છીએ.
ભાગવાનું ન હોય આમાં, જે લોકો ફરિયાદ નથી આમતા ને સાંભળતા ને એ લોકોને
આ સોસાયટી કઈ કહેવાય?
ચાલીસ એતાજી સિદ્ધિ વિનાયક.
ભગાડવાના હોય.